આવે ને તો દારૂ લેવા મોકલો. અત્યારે આપણે બે થાક્યા છીએ તે.
આપણે આજ થાકી જાય છે. સગન્યો હોય રસ તેને કહે કે ભાઈ તું બે ત્રણ પોટલીઓ લાય. શેઠને કશી ખબર પડવા નહીં દે ને આપણે દારૂ બારૂ થોડું પીએ. શેઠ તો ઘેર હુઈ રહ્યા છે, બરોબર? અને સગનને કયો તે દારૂ લાવો.
હા.
સગન અલ્યા દારૂ બારૂ હોય તો મને પાજે થોડો ભાઈ.
હા, બોલો ભાઈ. હા, બોલો, હું હતું?
દારૂની બે કોથળીઓ લેતો હોય ને,
કેમ બેસી ગયા છો બે જણા? કોમ કશું કરતા નહીં ને?
દારૂની બે કોથળીઓ લેતા આવો. અમે થાકી ગયા છીએ બહુ, તો શેઠ તો આધર છે નહીં, બરોબર? તે અમે થોડો થોડો દારૂ પીએ એટલે આપણે થાક ઉતરે. તમે દૂધ લેતા આવો હારો દારૂ.
પણ આ શેઠ આવી જાય તો શું કરશું?
અરે
શેઠ આવી જાય તો એ તો પછી બધું કૂટીશું. શેઠને તમે કહી દે તો અમે કરી દેવું.
હા,
શેઠ ને તો દૂરે ખબર નહીં પડે, એ તો 20 કિલોમીટર શેટારી છે.
મારો દેવ વચનતાનો આવી જાય તો તમને ખબર નહીં હતું.
અરે આ બધા તો એના રોટે ભાગી નાખ્યા, આપણે ત્રણ જણા થઈએ છીએ ને.
શેઠ આવશે તો અમે નેટ પર તો ભાગવા છે.
હા,
હા, તો પણ હું
તમારા ખાવા પીવાની રપત પડે છે. આ પૈસા લાતે વપરાઈ ગયા, પીવાઈ ગયું, ખવાઈ ગયું, તો હું લખતી અમારે 10,000 નો દારૂ પીવાનો
આપણ પેલા 10,000 આલ્યા હતા ને, 10,000
લાવો, એ
છે.
એમાં 1000 રૂપિયા આલે રે, દારૂ લેતા આવી.
પૈસા લાવો થોડા, લાવો, હું લેતો આવું. બે
દારૂ લઈ આવો, પૈસા તો હું
હા,
ત્રણ કોથળીઓ લઈને આવું.
આલું છું.
ચોખ્ખો માલ લાવજો હો, પહેલી તારનો.
હા, ચોખ્ખો લે, પેલી તારનું લાવું.
હા, હરકતો.
મસ્ત કાયમ લાવું છું.
હા,
હરક તો લાવજો દારૂ.
હા, લાવો.
શું કીધું?
હા, બેહો તાર, હું આવું હો ફટાફટ.
લ્યો ફટાફટ આવજો હો.
પરીકો બરીકો લેતા આવજો.
પડીકો લાવજો બે સિંગ ભજીયાના, એટલો સારું રહે.
હોવે.
કેમ કે અમે થાકી ગયા છીએ બહુ. આ મજૂરી પોકી 20,000, આ 20 20 વીઘામાં તો ઝાડ કરી છે. ઓય
ગાયો ગાલ થઈ ગયો આપડે બે ભેગા થઈને.
ગાયો ગાલ દે છે, કાલી ભેહોએ વેચી મારવી છે, ખબર જ નહીં પડવા દે.
હા, વેપારી વેપારી હોય તો ફોન કરો, ભેંસો લેના શેઠ આપવાના નહીં એટલે વેકી મારી તો આપડે તો.
વેપારીને બોલાવડાવીએ છે કે ભાઈ ભેહ લેવાય તું, એનો ફોન કરીએ વેપારીને બોલાવો, ભેહે વેચી મારીએ.
હા, આ બે અરે કશું દૂરે ખબર ના પડે તો તોય ઊંઘી રહ્યા છીએ.
એવું ખબર પડે છે 20 ભેહોમાં એક ભેહ જતી રહે. હા, હેલો,
હલો,
અરે ભાઈ અમારે ભેહો વેચવી છે તો એકાદી કોઈ દલાલી મોકલો કાકા સાથે. સગન્યા આવે દારૂ લઈને?
આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો. જો માલ તો પી ગયો ને, શેઠ બેઠ આવવા નહીં, નકર આપણું આઈબન છે તમારું મારા મારા અંગત, તમારા અંગત મારું આઈબન છે, મને તકલીફ મેલશે શેઠ.
ના ના છે, અમે તો કલાક જોતો જ નહીં, અમે તો ડાયરેક્ટ પીશું.
એ હે રામ,
હું કહું જગન જોરદાર દારૂ લાવ્યો હો ભાઈ શોખથી,
અરે જબરજસ્ત દારૂ છે આપણું,
જોરદાર છે માલ હો,
જબરજસ્ત છે દારૂ હો.
ગોઠેલું છે,
ચોખ્ખો માલ છે.
જો પ્યોર માલ છે.
ગોઠેલો માલ છે આપણો,
હા,
હા,
બધા ખરાબ ના લે ડોશી.
ક્લિયર માલ છે યાર હો.
માલ તો સારો છે ભાઈ દારૂ.
એક માસીના તો અહીં લાવ્યો છું,
આવો પેલા વેપારી આવી ગયા બેસો ના.
અરે વેપારી ફેશન, આવો આવો.
બહુ કડક છે. ઓહો, આ બાજુ આવ, આ બાજુ આવ.
હા, ઉભા થોડો. આવો બાપા રે, આ
કોઈ કર્યું નહીં.
એ અમારે છે ને એક ભેંસ વેચવાની છે, બરોબર?
લફડે ખોની
કેમ કે અમારા શેઠ આડા કાઢતા નહીં, પૈસા આવતા નહીં, 15-20 દાડા થઈ જાય તો લમડો કરવા આવ્યા નહીં. અમારા કન ખર્ચી ખૂટી છે.
પણ યાર, તમે આવીને વિશ્વાસ મૂકો ને તમે આમાં ભાગીદાર ગયા ભાગ્યામાં અને આ બધા પીવો તો યાર મેળ પડે ઓલાને ખબર પડશે, બધાને કાઢી મૂકશે.
શેઠ ના. મારી વાત સાંભળો તમે. તમે તાર જે હાલવા હોય ને હાલ દો, પણ ભેંસ લઈને જતા રહો. શેઠ ને છે ને અમે પોકી વળીશું.
હા હા.
શેઠને અમે ગંદારી આવવાની છે.
અરે
હા, એ છે ને
શું ખબર પડશે?
અરે ઈ માણા રોજે રોજ ગણે છે એક એક.
એ તો
અરે એ તો મેં કહી દે ભાઈ, છૂટી જઈએ તો સર્વ જતી રહી છે.
ઓ બહા બેસોમાં આવું છે ભાઈ, વેચી મારી.
હા, તમે છે ને ભેંસ
બોલશે શેઠ. હા,
હા હા હા,
છોડીને જે ગમે ને એ લઈને જતા રહો શાંતિથી, બોલા ચાલ્યા વગર.
બહુ વાત છે.
હા,
વાંથી કઈ બબાલ નહીં થાય ને ભાઈ?
અરે ના થાય તો મારા જોડે તોય બબાલ થાય, અમે વેકી મારવાના છીએ.
અચ્છા,
શેઠને તો દૂરે ખબર ના પડે.
આ બેહા હું વાળશો અમારા?
હવે હવે
બોલો, આ ભેંસની કિંમત બોલો તમે.
હા,
કિંમત તમારે કહેવાની, માલ તમારો છે
50,000 વેચવાની છે.
તમે બોલો ને,
ભાઈ. અમે કેવી પ્રમાણે ન થાય,
અમે કિલો 50,000 આલી દેજો, લઈ જાઓ. હાલો.
હા, લો.
મોંઘા પડે.
તમે જેટલા હાલશો એમ કયો ને.
વ્યાજ બે કરી 35
તમે કયો
બે બોલો.
રાખો.
કોથરી આલી હેડો, સોરી આલ લે.
હે ને?
હા ભાઈ,
હા, વેકી મારે તો આપડે તો 10 દાડા દારૂ ના પૈસા આવી જાય.
આ બાજુ વાળું રહ્યું એને કેવું છે?
એ તો હા 1 લાખ રૂપિયાની જાય તો,
એ તો એ લાખની છે બે.
હે,
હા,
લાખ વાળી જાય તો.
લાખની છે.
એના 60 ગણજો,
આરી આલી આ રહી એ.
ના, એટલે આ લઈ જો.
એના 60 ગણજો.
સોરી આલું.
ના, એ તો એ શેઠ આવીને પેલો એને જ જોવે છે.
એ તો વાંધો નહીં, ગાડી આવે છે, અમારી ગાડી આવે છે.
ગાડી આવે, ગાડીમાં ભરી દેજો.
હા બરોબર.
શું કીધું?
શેઠ આવતા આવતા પેલી જ ભેંસ જ જોવે છે પેલી.
હા,
ખટકો રાખીને આવી જજો, ખટકો રાખીને તમે હો.
હા, એ તો ગાડી આવે, પૈસા તમને આવી જાય છે.
શેઠ આવે પેલા જતું રહેવાનું.
તમારા શેઠ આવો એ મોડી તમારે આવી જવાનું ગાડી લઈ.
ના ના, આવી જશે, આવી જશે, તમે ચિંતા ન કરો.
આ તમારે કીધું
બસ બસ
શેઠ આવી પેલા ભરીને નીકળી જવાનું તમારે.
શેઠ આવો ને એના મોડી મોડી તમે આવી જાઓ ગાડી લઈ.
બસ બસ બસ, એટલે બે ભરાઈ દો, બરોબર?
હા, બે બે 70,000
બે બે
બસ બસ,
આલી દેજો.
20,000 આલી દેજો, 20,000.
ભલે ભલે ભલે.
આવો,
બરોબર.
હવે વેપારી આવે ભાઈ,
મોકલું છો.
હા, પેલું વધી જશે, થોડું થોડું પીલી આવે.
આપડે ભેંસે વેકી મારી. આવો, અરે પી લઈએ, માફર આવે હેડો.
બેહણ વેપાર નહીં તો જલસા કરો,
હા ભાઈ,
આવો,
જલસા કરો ભાઈ, જલસા.
તો મજા પડી જાય હો ભાઈ. તમે બહુ મજા પડી જાય તો મજા આવી ભાઈ.
હા, લેર લેર થઈ ગઈ. આવો, પીવામાં બેન શાંતિથી.
બેહો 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 ભાઈ.
20,000 આપડે આપવાના જ છે, 20,000.
હે રામ,
આવો, 20,000 આવે ને.
આ તો ફૂલ થઈ ગયો. આ તો અમારે શેઠ આવ્યો તો બધાને વેચી મારશે.
અરે ઉઠ, અરે બેટા પી લે,
ભાઈ લાવો દારૂ, લાવો
હાલો થોડું,
બરો પી લે, દરેક પી લે.
દારૂ પીવો પડશે,
હા, પીવો લે.
હાલો ભાઈ, થોડું થોડું હાલો ભાઈ.
દારૂ પીવો પડશે.
આવો, પીવો તમે તાર.
હા,
હે રામ, મજા આવી હો. આ તો શેઠ નહીં છે તમારા જેવા
હા, પીવો તમે તાર.
બહુ મજા આવી ગઈ હો ભાઈ, બહુ મજા આવી ગઈ.
ભાઈબંધો તો બહુ મજા આવે ભાઈ. તમારા જેવા ભાઈબંધો મારા જોતા હતા.
હા,
સગનલાલ દારૂ વાળો લાવે તમે હો, બીજું કોઈ નહીં.
દારૂ જોર લાવ્યો સગનીઓ ભાઈ.
હા, શેઠે દેખાય, શેઠે આવો તો શેઠે મારી જ એને જેમ ભેગા થાય.
હા, બહુ કડક છે. હા,
આવો, બેરવાનું.
ના, મારે યાર ભેંસો તો ચમ ઓછી થઈ છે?
તમે હું છો, તમે હું છો?
હા, 2 2 4 2 100 2 8 2 10 ભેંસો તો હતી, એમાં 100 ભેંસો ચમ છે વગર?
બાપુ એક બોલ.
અરે સગનિયા, ઓ સગન.
એ આવો છે.
હા, બોલો શેઠ.
આ બધું શું છે અહીંયા?
આ તમે કેવા માણસ વધી લાયા છો?
ચમ?
આ જોવો તો ખરા.
અને 10 બેસો અહીંયા તો 100 બેસો જ છે. ચાર બેસો.
એ તો મને ખબર નહીં, હું ગામમાં જતો દૂધ ભરવા.
બોલા બોલા, બે બે ભજન બોલા નવા લાવે.
ખબર નહીં મને. હા, હા, એ છોકરો.
બોલો શેઠ બોલો.
હા, જમાભાઈ, આ શેઠ આયા છે, બોલાવે.
બોલો ભાઈ શેઠ બોલો.
હા ભાઈ, આવું છે બધું મેકાય છે ખાટું બળ જેવું.
જીરા પીધી છે, જીરા અમે.
જીરા પીધે તો આવું ના મેકાય ભાઈ.
હા, એ જીરામાં છે ને પહેલી દાળ નો રેડી પી લીધો આજ તો.
તો દારૂ ધંધા છે. હા, હા, તો ચોરી વચના આવા બે પાછા તમે મારે બધા
જીરા લીમતા છે એટલા તો ઓલી ગંધ આવતી હશે તમને દારૂ નહીં
હા,
હા ભાઈ, મારી
પીધા અમે તો.
હવે દારૂ નહીં પીધો અમે.
એમ નહીં, અહીંયા 10 બેસો હતી, એમાં 100 જ બેસો, ચાર બેસો
અને ત્યાં
એટલે ચરવા જઈ છે
ચોકડ્યા.
કરવા જઈએ ને પેલા
વેચીને આયા બે.
એટલે ખેતરમાં આપડે.
બધું બધ્યા છીએ, બધી ધમાલ કરતી હતી, ભેગી છોડી દીધી, પછી બીજી બોધ રાખીને પેલી આમ મેલ્યા છીએ અમે.
એક
પણ આવું તો ના ચાલે ને યાર, તમે બધા આગળ આગળ કરો છો. હવે દારૂ પી ગયા ને તમે બધા ત્રણે ત્રણ.
અરે અમે દારૂ નહીં પીધો, પાણી જ પીધું છે ખાલી.
પાણી પીધું છે જીરા.
શું પાણી પીધું? આ ગંધ મારે છે બધું તારે.
તો દારૂ ધંધા છે.
હા,
અરે ભાઈ અમે થાકી જતા.
એક શેઠ છે.
હા, એ
અરે
તો આવા
આ દોહા મારે નહીં પીવે.
આવા ના દારૂ પીવો યાર.
હા, અરે વાગો.
અરે નહીં પીએ, નહીં પીએ દારૂ
હા, એ નહીં પીવે, નહીં પીવે, આજથી નહીં પીવે.
તમે શું કર્યું?
મેં લઈને આવ્યા.
તમે શું કર્યું છે?
એ સગન ન્યાય પાવે, સગન ન્યાય
હું તો ગામમાં જતો
હા,
અમારે.
શું કરું?
અમારે સાહેબ તમારો ભાગ્ય સગન્યો તો કે શેઠ બેઠા હતા છે ને તે તમે થોડો થોડો પીવો તો તમારો થાક ઉતરે, તે અમે પાયો સગન્યા એવું કરીએ કયો.
હા,
સગન, આ બધું શું છે? આ ડોલમાં શું છે?
તો દૂધ ભરવા ગયો તો બહેણી છે,
તો દારૂ બધું
દૂધની બહેણી છે, મને કોઈ નહીં.
આવું છે? હા,
એટલે આ પાણી ઢોર દીધું.
તાકી તાકી
આવું છે?
એમ કીધું તો આજે આ બે ભાઈઓએ મંગાવ્યો હતો.
આ દારૂ છે. મને પેલા વેપારી મળ્યા, એ
કયા વેપારી
જે વેપારી તમને મળ્યા.
ભેંસોના વેપારી મળ્યા મને આજે.
કયો હતો?
એ ગમે તે નોમ નહીં, કાલે બોલાવે છે, અહીંયા આવશે.
આ તે આવી તો શું હતું છે? મને તો કશું હતું, અમે એવું કયું કર્યું નહીં તો પછી
મને કે બોનું આલીને આવ્યો છે 20,000 રૂપિયા ભેંસોનું, રોકડા આલીને આવ્યો છે.